અંકલેશ્વર તાલુકાના સામોર અને અમરતપુરા ગામ વચ્ચે અમરાવતી નદી ઉપર પાંચ કરોડ ત્રેસઠ લાખના ખર્ચે નિર્માણ પામનાર બ્રિજનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે રૂપિયા નેવું લાખના ખર્ચે નિર્માણ પામનાર અમરતપુરા રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અંકલેશ્વર તાલુકાના અંદાડા, સામોર, કાસિયા, અમરતપુરા સહિત સત્તર જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે સામોર અને અમરતપુરા ગામ વચ્ચેથી પસાર થતી અમરાવતી નદીમાં ચોમાસામાં પૂર આવવાના કારણે બંને ગામ વચ્ચેની અવરજવર બંધ થઈ જતી હોય છે. ત્યારે ગ્રામજનોએ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને બ્રિજ માટે રજૂઆત કરતા તેઓએ બંને ગામને જોડતા સેતુ સમાન બ્રિજના નિર્માણ માટે રૂપિયા પાંચ કરોડ ત્રેસઠ લાખ મંજૂર કરાવ્યા હતા, જે નિર્માણ પામનાર બ્રિજનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે નેવું લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર અમૃતપુરા ગામના રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અમરતપરા ગામે જે અમરાવતી ખાડી પસાર થઈ રહી છે એના ઉપર પાંચ કરોડ અને ત્રેસઠ લાખ રૂપિયાના ખર્ચે બ્રિજ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે બંને બાજુ બ્રિજની સાથે એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત પૂર્વ ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના જે સત્તર ગામો છે એમાં લગભગ સાત આઠ ગામો એવા છે કે જેમાંથી આ ખાડી પસાર થાય છે, જેના કારણે ચોમાસામાં જ્યારે હેવી રેન હોય છે ત્યારે આ ખાડી સાથે જોડાયેલા ગામોના લોકોને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય છે અને આ નિવારણ માટે આ બ્રિજ અને આ એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખૂબ ઉદારતાથી આ નાની વસ્તીવાળા ગામોને પણ મદદ કરવાના હેતુથી આટલી મોટી માતબર રકમ આપીને આ કામને મંજૂરી આપી છે, જે કામનો આરંભ થઈ ચૂક્યો છે, જેના કારણે આ ગામને, સામોર ગામને અને આ ગામમાંથી બીજા ગામમાં જવા માટેના જે લોકોને જરૂર પડે છે એવા બધા લોકોને આનો લાભ થશે. આવનારા દિવસોમાં હજી પણ આવી કનેક્ટિવિટીની જે જે ગામોને, સેંગપુર, ઉછાલી સહિતના ગામોને જરૂર છે એ દિશામાં પણ પ્રયાસો કરવામાં આવશે. મોટી સંખ્યામાં આજના આ કાર્યક્રમમાં ગ્રામજનો, સત્તર ગામના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવે છે, માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.